પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત હરિનામ સંકીર્તન મંદિર માળિયા હાટીનામાં પ્રેમ પરિવાર દ્વારા સંકીર્તન મંદિરમાં વિશ્વના કલ્યાણ અર્થે તેર દિવસની અખંડ રામધૂનની આજે ચૌદમા દિવસે સવારમાં દસ વાગે પૂર્ણાહુતિ થયેલ છે. તેર તેર દિવસ સુધી માળિયા હાટીનામાં ધૂન મંડળો, દરેક સમાજના આગેવાનો, ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનોએ આ ધૂન મંડળને ખૂબ જ સાથ સહકાર આપેલ છે. તેમજ આજુબાજુના ગામડાના ધૂન મંડળો અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી પ્રેમ પરિવારના ભાઈઓ પણ આ ધૂન મંડળને ખૂબ જ સાથ સહકાર આપેલ હતો. અખંડ ધૂન દરમિયાન બહાર ગામથી આવેલા તમામ ધૂન મંડળો મંડળના ભાઈઓ માટે માળિયા હાટીના પ્રેમ પરિવાર દ્વારા રહેવા જમવાની પણ સુંદર વ્યવસ્થા કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંકીર્તન મંદિરના નવા અને જૂના ટ્રસ્ટીઓ તેમજ પ્રેમ પરિવારના ભાઈઓએ ભારે જહેમત ઉઠાવી હતી. પ્રેમ પરિવારના તમામ ભાઈઓએ ખંભે ખંભા મિલાવીને જહેમત ઉઠાવી હતી. નાથાભાઈ કંસારા, કિરીટભાઈ ચાવડા, પ્રતાપભાઈ ચાવડા, નિલેશગીરી ગોસ્વામી, નાજાભાઈ સિંધવ, જીલુભાઈ સિસોદિયા એ પ્રેમ પરિવાર વતી અને સંકીર્તન મંદિર વતી સાથ સહકાર આપેલ તમામનો આભાર માનેલ છે. પૂર્ણાવતીના અંતમ અંતિમ દિવસે આજે ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોએ પાંચસો જેટલા ધર્મપ્રેમી ભાઈઓએ મહાપ્રસાદ લીધો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
એમાં પાછી પાની હરિભાઈ એમના ભાઈઓએ કરી હતી. ભગવાન રામચંદ્રજીને પ્રાર્થના કરીએ કે એમને ખૂબ જ કમાણીમાં બરકત આપે, લાંબુ આયુષ્ય આપે અને આવા સેવાના કાર્યો કરતા રહીએ. આ મંદિરની સ્થાપના જામનગરથી પ્રેમ ભિક્ષુક મહારાજની પ્રેરણાથી કરવામાં આવેલી. વચારે પરિસ્થિતિ એવી થઈ કે બાપુ એકલા ટકોરી વગાડતા, તો આ નાથાભાઈની એમની ટીમે પાછું આને જાગૃત કર્યું છે એમ કહું તો ચાલે. ખૂબ જ કિરીટભાઈ ને બધા જે મિત્રો છે એને લાગણી, આ કિરીટભાઈ તો પહેલેથી જ આમાં હતા ઊભું કરવામાં, આ જૂના ટ્રસ્ટી હતા, પણ સરસ ભગવાનનું નામ અને આપણા શાસ્ત્રોમાં એ સત્સંગોને વિશેષ મહત્વ આપ્યું છે. અને એ આખી ધૂન મંડળની ટીમ અને એમણે જે આ પુરુષાર્થ કરી અને તેર દિવસ સુધી સતત ભગવાન રામચંદ્રજીના નામ લઈ અને ધૂન બોલાવી, આપણું સનાતન ધર્મનો જે આ પાયો છે એ આ ધૂનમાં અને સત્સંગમાં છે પહેલેથી જ. ખૂબ જ એમને હું ધન્યવાદ આપું. અમારા જીલુભાઈ લખાબાપુ પરિવાર તરફથી તેરે તેર દિવસ જે પ્રસાદનું લાભ આપ્યો છે આ ભક્તોને, હરુભાઈ, અમરુભાઈ અને ડૉક્ટર દોલુભા, એમને પણ જેટલા ધન્યવાદ આપો એટલા ઓછા. ગમે ત્યાં સત્સંગનું સારું કામ થાય.
જય સિયા રામ, જય સિયા રામ, જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ, શ્રી રામ, જય જય રામ, શ્રી રામ.
જય જય રઘુવીર સમર્થ કી જય. માળિયા હાટીનાની અંદર તેર દિવસની અખંડ રામધૂન ચાલી રહી છે. આ ધૂન મંડળની અંદર દરેક ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોએ ખૂબ જ રીતે આનંદપૂર્વક લાભ લીધેલો છે અને આ ધૂન મંડળ બહુ સરસ મજાનું માળિયાની અંદર એક મોટા યજ્ઞ જેવું કામ કરેલું છે. તો આ માળિયા હાટીના પ્રેમ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ અને જય જય સિયારામ. બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી જય.